આપણા જો આની ગ્રોથ કેવી છે, એક નંબર. જો છે ને આટલું કટ્ટું બાકી તો આ કેવું એને છે ને વિડીયોમાં આવવાનો બહુ શોખ હોય. ઓલાને પણ થોડો ઘણો પહેલાં હતો, પણ હવે ન લાગતો. જો તમે ખૂણામાં હતું એટલે જો આવી રીતના કંઈક થયું છે બચ્ચું. અંદરનો માહોલ તમને બતાવવાની કોશિશ. જો આવી રીતના છે કંઈક. તો કેવડું થયું છે, પરફેક્ટ થઈ ગયું છે ટ્રેન માટે કે એમ મારવાની કોશિશ કરતો મને બીવરાવતું ચાલુ. ફ્રેન્ડ આવ્યું એવડું કબૂતર છે આપણને, તો ફૂલ વ્હાઈટ થવાનું છે એવું મને લાગે છે. તો થોડાક ક્લિયર. તો આવી રીતના થવાના. હાલો મિત્રો, સ્વાગત છે બધા નવા વિડીયોમાં. તો કેમ છો મિત્રો? મજામાં છે, મજામાં રહેવાનું. સ્વાગત છે બધાને ફરી વાર એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે ખાસ કરીને એક બચ્ચું છે એ જોવાનું છે, કારણ કે આપણે જે છે ટ્રેનમાં લેવું છે એવી રીતના કંઈક આપણે વાત હતી. તો એના સામે આપણે આજે જોઈ લઈશું ફાઇનલી કેવું થયું છે, તો લેવાનું છે કે નહીં, એમ કેટલા દિવસની અંદર લેશું પાછા એમ આપણે જોવાનું છે. અને એની ગ્રોથ વગેરે બધું આપણે જોવાનું છે. અને મુખીવાળી પેટી છે એની અંદર પણ આપણે બચ્ચા છે એના પણ એ જોવાના છે. તો હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો. તો હાલો આપણે જઈએ અત્યારે સેટઅપની ઉપર ને તમને બચ્ચા જે કંઈ છે એ બતાવું તમને કેવડા થયા છે એમ. અને સ્ટેન્ડની વાત કરો તો મિત્રો, આજે જો આ છે ને બીજું એક નવું સ્ટેન્ડ છે, તો બીજા કલરમાં આવી ગયું. આ છે ને પહેલાં આપણે બીજું મોટું કેન હતું, આ થોડુંક એનાથી સાઇઝમાં નાનું છે. અને બાકી તો ઉપર કબૂતરનું સેટઅપ આપણું આ, અને આની ઉપર પણ કબૂતરા બેઠા છે. બાકી વરસાદનો થોડો ઘણો મોસમ હોય એવું લાગે છે જો, તો વાદળા ને બાદળા થોડું ઘણું થયું છે. બાકી કબૂતરા તો હંધે ઉપર બેઠા છે છતની, અને આપણે જવાનું છે સેટઅપની ઉપર અત્યારે. અને અંદર પણ મને લાગે છે એકાદ બે કંઈક બોલે છે, આ બધું જોઈ ક્યાં બોલે છે એમ. જો ઉડી ગયું અહીંથી એક ગયું ઓલી બાજુ. જો એ છે ને આ બાજુની પેટી છે ને એમાંથી ગયું છે, જો આ પેલી પેટી છે ને એમાંથી. અને બાકી આ બાજુ જો કંઈ છે નહીં, ચાટીને પૈસા ગયા છે બહાર. સોરી બ્લેક, તો એની પણ આપણે જોડી સાંજ કરવાની છે. તો હાલો અત્યારે આપણે ઉપર જાય પેલા સેટઅપને ને તમને થોડો માહોલ બતાવી દઉં ઉપરનો શું માહોલ છે આમ. તો હાલો જઈએ આપણે ઉપર. જો એક બે ઉડે છે, તો હાલો ઉડે નહીં પેલા આપણે છે ને વ્યા જઈએ ઉપર ભોગી જાય ફટાફટ. અને લાઈક કરી નાખજો યાર. તો હાલો આપણે પહોંચી ગયા છીએ ઉપર, અને અહીંયા સાઈડમાં બીજાનું ઘણા બચ્ચું છે એ પણ તમને બતાવી દઈશ. બાકી સિરાજીની પેટી જોઈ લઈ જરાક, આ તો કંઈ છે નહીં જોકે, પણ તોય આમાં તસલ્લી મળી જાય આપણે જોઈને, તો એટલા માટે હું તમને બતાવી દઉં એમ. તો કંઈ છે નહીં. જો અંદરથી મોટી વન નંબર પેટી છે આવડી, તો હંધાઈને આમાંથી ડબલ કરેલ છે, આને એક સિંગલ બનાવેલી છે, તમને ખબર જ હશે જોકે. અને ઉપર જો આપણા ભાઈ સાહેબ ચોટીગર, અને અહીંયા જોઈએ તો અહીંયા બધા બચ્ચા છે જો. તો આ રીતના એક બચ્ચા છે આવડા, તો બધા થોડાક ક્લિયર. તો આવી રીતના થવાના છે આ. તો હમણાં તમને થોડાક ઘણા છે ને ડીપમાં બતાવું. તો પહેલાં તમને થોડું ઘણું બહારથી માહિતી આપી દઉં તમે હું કેવી રીતનું છે એમ. તો આમાં જોઈએ તો આની અંદર મિત્રો એક બચ્ચું બેઠું છે કબૂતરની નીચે, તો તમને બતાવી દઉં કેવી રીતનું છે એમ. તો હાલો બહાર કાઢીને તમને બતાવવાની કોશિશ કરું. વ્હાઈટ હોય એવું લાગે થોડું ઘણું, તો ફૂલ વ્હાઈટ થવાનું છે એવું મને લાગે છે. જો જોયામાં છે ને વ્હાઈટ, તો આવી રીતનું કંઈક થવાનું છે.
અને બચ્ચું તો ગ્રોથના અંદર કાફી એક નંબર લાગે છે. પંચાદાર થવાનું છે, જુઓ. પંચા તમે જુઓ ને તો ખબર પડી જાય. તો આવી રીતના એક છે, તો વ્હાઈટ થવાનું છે. અને કબૂતર એક બેઠું છે અત્યારે, તો પાછું નીચે મૂકી દઈએ એની. હવે જો ઉપર અહીંયા તો આપણો ફ્રેન્ડ આવ્યો, એવડી કબૂતર છે આપણને બેઠું છે ને એવડી. જો મિત્રો, થોડું ઘણું અડી લે ને તોય ન ઉડતું. તો થોડું ઘણું છે ને, શું કહેવાય, આમ કે હવાઈ છે થોડુંક, એટલે બહુ બીતું નથી એમ. એટલે પાછું અહીંયા આવી ગયું. આજા, આને પણ એવું લાગે તો આપણે જોડી લગાડીશું. આજા, અડી લઈને તોય ન ઉડે. તો એ રીતના છે. બાકી અહીંયા જો આપણે મેન બચ્ચા છે ને, આપણે એમાં જ જોવાના છે. તો તમને બતાવો અહીંથી. આની તો આખું મને લાગે થોડી ઘણી ખુલી ગઈ છે જો બચ્ચાની. કબૂતર પણ બેઠું છે. તો હાલો રહેવા દે અને આને છે ને બચ્ચું તમને બતાવી દો. આ પેલા જોઈ લઈએ આપણે, આ કેવું ડેન્જર થાય છે. માર બળ કરે તો આંખું મારે છે અંદર જોવાનું તો કેવી રીતનું છે એમ. તો બહાર તો આપણે કાઢવું જ પડશે ગમે એમ કરીને તો દઈ, ભલે ગમે એટલું બળ કરે તો આપણે બહાર તો કાઢવું છે. મારવાની કોશિશ કરતો મને બીવરાવતું ચાલુ, પણ હું કાંઈ બીવું એવું છો નહીં. તો કાઢી લીધું છે આપણે બહાર, જો છે ને એક નંબર બચ્ચું. તો આ રીતનું એક છે બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનની અંદર અને બ્લેક ધબ્બા છે. જો આવી રીતનું છે, ગયું અંદર જો પાછું. અને બીજું છે આપણે મેન ઈવડી તમને બતાવી દઉં, આપણે ટ્રેન કરવાની વાત છે ઈવડી. તો કેવડું થયું છે, પરફેક્ટ થઈ ગયું છે ટ્રેન માટે કે આમ કમેન્ટની અંદર જણાવી દેજો. બાકી બાકી મને તો લાગે છે એક બે દિવસ રાખવું એમ. તો તમને શું લાગે કમેન્ટની અંદર જણાવજો. અરે ભાઈ સાહેબ, ક્યાં જાય છે? તો બીજી પેટીમાં ગળી ગયું છે. તો બહાર કાઢી લઈ ઘડીક વાર માટે, એટલે થોડી બીજી પેટીમાં ગળી જાય છે. ચાલુ બીજા ધબધબાટી બોલાવવા આવી રીતનું હે. તો કેવી રીતનું હે, પરફેક્ટ થઈ ગયું છે કે નથી એમ કમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. આવી રીતનું છે કંઈક. અને આમાં તમને બતાવી દઉં, આમાં તમને બતાવી દીધું છે કે. અને આવડું જો ગયું પાછું. અને આ કંઈક આવી રીતનું છે જુઓ, દુબાજમાં થવાનું છે, મેં તમને કીધું એમ. તો મિત્રો હાલો આને છે ને પાછું આપણે જવા દઈએ અંદર પેટીની. અને બીજું તો આપણે શું કાંઈ છે નહીં, આ બધું તો આવડા બે બચ્ચા છે એવડે તમને બતાવી દઉં થોડા ઘણા. બાકી ઓલી બાજુ આપણે જવાનું છે, મુખીની પેટી છે એની અંદર જોવા માટે કેવી રીતનું બચ્ચું છે એમ. તો બચ્ચા તમને આવડા જો, આની ગ્રોથ કેવી છે, એક નંબર જો છે ને, અટ્ટું કટ્ટું. બાકી જો આ કેવું છે જોરદાર, તો આવી ગ્રોથ હોવી જોઈએ. જો મિત્રો, આવી રીતનું એક છે જોરદાર બચ્ચું છે, વજન પણ એટલો છે. તો કબૂતર છે ને આવડા એક નંબર છે, આવડો એક છે ને આમાં ઈવડી, એટલે એના બચ્ચા છે ને રેડી જ થાય, આની ગ્રોથ જોઈ. જો બીજું છે તમને બધા એ પણ કાફી જોરદાર જ છે. જો એનું પણ કાફી જોરદાર જ છે કામકાજ. જો છે ને એક નંબર.
તો આવી રીતનું છે આ પણ. થોડું થોડું લાલ ધબ્બા મને બતાવે છે જો આછું. અને આવી રીતનું એક છે. તો કેવું લાગ્યું કમેન્ટની અંદર જણાવી દેજો. બાકી આની માટે એક લાઈક તો બને યાર. તો હાલો, બીગડી ગયું બીજી પેટીમાં, સિરાજની પેટીમાં વહી ગયું છે. તો હાલો લઈ લે પાછું આને, કારણ કે એની પેટીમાં તો આપણે મૂકવું પડશે, એટલે જવા દે પાછું આપણે એની પેટીની અંદર. સિરાજી કાંઈ હમણાં પાછા કાંઈ ઈંડા બીંડા કાંઈ મૂકતા નહીં. જો ગયું આવડે અને આવડી અરે સિરાજી કાંઈ ઈંડા બીંડા મૂકતા નહીં. અને આવી રીતના હા જો ખાસ કરીને તમે આવડા બચ્ચાને ભૂલતા નહીં કે કેવી રીતનું છે, પરફેક્ટ થયું છે કે નહીં એમ. રાખતો હજી એક બે દિવસ રાખતો એવો પ્લાન છે. તો હાલો આવી રીતના હા, બાકી કમેન્ટમાં જણાવતો હતો. અને બાકી આપણે તો આવડો આવી ગયો પાછો અહીંયા. આજે ભૈયા જો ઉડીને ગયું, આપણે છે ને પકડી લીધો તોય નો વીડિયો. આજા આજા ભાઈ આજા. જો મિત્રો, ચોટી બોટી એક નંબર થઈ ગયું તો હવે. તો મિત્રો હવે છે ને અહીંયા છે ને આવડું આવી ગયું છે, એટલે છે ને હવે આ ન ઉભું રહેવાય. તો આ છે ને ડેન્જર છે થોડુંક, મેં તમને કીધું એ પ્રમાણે. તો કેવું મારે છે, તો આવી ગયો ને એટલે હવે આપણે અહીંયા ન ઉભું રહેવાય, એટલે ભાગવું પડશે ગમે એમ કરીને આપણે. અને અહીંયા તો બીજો કબૂતર પણ આવી ગયો છે. હમણાં છે ને આમથી ઉડીને આવતું છે તો ઉપરથી આપણે આમ હાથ રાખ્યો ને ઉપર, તો હાથમાં બેસી ગયું અને પછી આપણે આમ કરીને આમ જવા દીધું અંદર. તમને બતાવ્યું ના એક. તો એવી રીતના આવી ગયું છે અંદર અને ઓલું છે સામે આવી ગયું છે. તો હાલ આપણે જઈએ અત્યારે આપણે ઓલી બાજુ જઈએ. હવે ઓલી મૂકીની પેટી છે એની અંદર ફાઇનલી એક વાર જોઈ આવીએ આપણે શું છે શું નહીં. તો હાલો જઈએ આપણે ત્યાં. ફાઇનલી આપણે આ બાજુ આવી ગયા છીએ. તો તમને મુખીની પેટીની અંદર બતાવી દઉં. પહેલાં તમને છે ને બીજી પેટીમાં પણ બતાવી દઉં શું છે શું નહીં એમ. તો મિત્રો ઉપર જોઈએ તો આમાં કંઈ છે નહીં, આમાં પણ કંઈ છે નહીં. મને લાગે છે આમ કંઈક થોડો ઘણો છે ને માળો થોડો ઘણો એડજસ્ટ કર્યો છે એવું લાગે છે. તો કદાચ ઈંડા બીંડા મૂકે થોડાક દિવસમાં. અને બાકી આવડી તો એક પેક જ છે. અને બાકી તમને આ મુખીની પેટી બતાવી દઉં ફાઇનલી. તો મિત્રો આની અંદર બચ્ચા હતા, ક્યાં ગયા જોઈએ આપણે હમણાં. તો એક જ હતું કદાચ. તો આ છે ને બે કબૂતર છે અને બહુ ડેન્જર છે ઓલી બાજુનું છે ને એ પણ. અને મુખી છે આવડવા અને બચ્ચું એનું છે ને સાઈડ ખૂણામાં હતું, એટલે જો આવી રીતના કંઈક થયું છે બચ્ચું. તો જો મિત્રો આવી રીતનું એક બચ્ચું છે આવડે બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનની અંદર અને દુબાસ થયું મને એવું લાગે થોડું ઘણું. તો મુખીનું છે પણ તોય થોડું ઘણું દુબાસ થાય છે. હવે આવું કેમ થતું હોય કોને ખબર. તો આવી રીતનું એક છે આ મુખીનું બચ્ચું યાર. તો જો તાણા બાણા હંધો બહુ આપી દીધેલું છે. બાકી જો વ્હાઈટ ટોપી છે મુખીની ગળે અને પીઠ પાછળ પણ વ્હાઈટ છે. અને પંખો જો તમે બે તો બ્લેક છે ને લાસ્ટમાં છે વ્હાઈટ. ચાલો અને જવા દે પાછું અંદર. આ બાજુ ઈંડા હતા આ બાજુ અને બચ્ચા આવી ગયા છે ઓલી બાજુ. એક જ બચ્ચું છે મિત્રો, જો કબૂતરિયા બંને.
તો આવી રીતના છે તો કંઈક મુખી પેટી મુખીની. તો હાલો, હવે આપણે છે ને થઈ ગયું છે અંદર પ્રોગ્રામ ખતમ. તો હવે જઈએ આપણે નીચે. છતની ઉપર એક લાસ્ટ વાર બતાવી દેજો કંઈ હોય તો. બાકી હાલો, હવે આપણે છે ને જઈએ નીચે. બાકી મિત્રો, અહીંયા છે ને કે બુલબુલના છે એ બચ્ચા હતા, તમને બતાવી દો કેવી રીતના એમ કેવડા થયા છે એમ બતાવું તમને. અને બાકી તો આપણે ભેંસનું અંદર ગયો છે અત્યારે ચરવા માટે. બાકી બે અહીંયા નાનકા નાનકા બેઠા છે. અને બાકી અહીંયા છે બુલબુલનો માળો, તમને ખબર જ હશે જો કઈ મોસ્ટ ઓફના, જો પહેલાં તમે વિડીયોની અંદર જોયો છે તો. અને બાકી અંદરનો માહોલ તમને બતાવવાની કોશિશ કરું થોડો ઘણો. તો જો આવી રીતના એક છે, જો તમે એને એક નંબર. કેટલા છે? ત્રણ હશે કદાચ, મને બહુ બતાતો નથી. તો ત્રણ બચ્ચા હોય જો કે એના ત્રણ જ હશે. હાલો મિત્રો, બહુ ડિસ્ટર્બ નથી કરતા, આપણે રહેવા દઈએ ને. તો આવી રીતના માળો છે નીચે તમને બતાવી દીધો, આવી રીતના એક છે. હાલો, થોડા ઘણો હવે છે ને મેં અહીંથી થોડુંક પ્રિપેર કર્યું છે, પણ હવે રહેવા દઈએ. હાલો, આ ઉપર એક પેટી છે, આમાં તમને ખબર છે એમાં પણ બચ્ચા છે, તો એ પણ હજી છે, એ પણ કાંઈ ઉડા નથી. હાલો રહેવા દઈએ. બાકી આના પણ વિડીયોમાં આવવાનો બહુ શોખ હોય, તો આજે તો બેઠું ત્યાંથી ઊભું થઈ ગયું. તો પાછલી વાર પણ આપણે આવ્યા છે ને ત્યારે પણ એમ હતું. તો વીડિયો આપણે ઉતારીને આપણે હમું જોવા જો એને છે ને વિડીયોમાં આવવાનો બહુ શોખ હોય. ઓલાને પણ થોડો ઘણો પહેલાં હતો, પણ હવે ન લાગતો. તો હાલો જઈએ આપણે હવે. અને ઉધર કંઈક બુલબુલ બોલે એવું લાગે ઉધર જો. ચાલો રહેવા દે, તો જાય ઘરે પાછા. તો જો મિત્રો, બધા ભાગ્યા હા પાછા. દાદા પણ આપણે ઉપર આવ્યા ને ત્યાં ભાગ્યા તો ગયા બધા. અને હતા ગયા ને પણ આવડવા નહીં દીધા, ખતરનાક થઈ ગયા. હા, તો ગયા હતા પાછા જો ઉપર સીધા બધા સાઈડમાં છે થોડા ઘણા તો હબકા એવા હે અહીંથી જો ગયા. તો બંધ કરવા આવ્યો પણ હવે વૈયા જતા અહીંયા હું ઘડીક વાર રહીને પાછા આવશું. ચાલો મિત્રો, બસ આજના વીડિયો આપણે એટલું રાખશું. તો વીડિયો સારો લાગે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. તો હાલો મળીએ ફરી વાર એક નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.